વધુ એક અપડેટ, Ahmedabadના ત્રાગડ ગોતા રોડ પણ પાણી પાણી થયા છે. વરસાદ બંધ થયો છતાં પાણી નથી ઓસર્યા. પાણીમાં ખાડા અને રોડ બેસી જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને પાણીમાં વાહન ચલાવવા માટે તેઓ મજબૂર બન્યા છે. Ahmedabadના જ આ દ્રશ્યો છે ગોતા, ચાંદલોડિયા, ચેનપુર વિસ્તારના, જ્યાં પણ ત્રાગડ ગોતાનો રોડ છે, જ્યાં પણ પાણી પાણી છે. વરસાદ બંધ રહી ગયો છે તેમ છતાં પાણી ઓસરતા નથી.
બે દિવસ પડેલા વરસાદે Ahmedabadના અનેક વિસ્તારમાં પાણી પાણી કરી દીધા છે, ત્યારે ખાસ વરસાદ આજ સવારથી સમી ગયો છે, તેમ છતાં ગોતા વિસ્તાર છે, ખાસ ગોતા વિસ્તારના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હજી પાણી ઓસર્યા નથી. ત્રિચક્રી વાહન ચાલક હોય તે પોતાનું વાહન દોરીને લઈને આવી રહ્યા છે. અનેક લોકો હજી ઘૂંટણ સમા પાણીથી થોડા નીચેના પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, ટેક્સ ભરે છે, સામે અપેક્ષા રાખતા હોય છે કે સારા રોડ રસ્તા મળે. શું કહેશો ભાઈ, જે રીતે સમસ્યા છે, પાણી હજી ઓસર્યું નથી, શું કહેશો?
એટલે રોડની કન્ડિશન્સ અને પાણીની કન્ડિશન જોઈને એવું લાગે છે કે હજુ પાણી નીકળે એવું છે નથી. એટલે કાલથી રાત કાલે બી આ રસ્તો પેક હતો, આજે બી આ રસ્તો પેક છે.
એએમસી દ્વારા વાત કરવામાં આવતી હતી કે વરસાદ પડશે એના અડધો કલાકમાં પાણી નીકળી જશે, બે દિવસ ત્યાં પાણી નથી નીકળ્યું, શું કહેશો?
એટલે સવારે તો હું રિંગ અહીંયા અંડરપાસથી આવ્યો હતો ત્યારે બી રસ્તો બંધ હતો, આ રસ્તો બી બંધ હતો. પછી જગતપુર ફરીને ગોદરેજ ગોદરેજનું બ્રિજ ચડીને પછી એસજી હાઈવે ઉપર આવ્યો હતો.
શું કહેશો તંત્રની કામગીરી સામે?
એટલે તંત્રએ ધ્યાન રાખવું જોઈએ અને આ બાબતે ચોક જાણ લેવી જોઈએ કે આવા આવી તકલીફ લોકોને ના પડે.
તો જોઈ શકો છો લોકો અહીંથી પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. છેલ્લા બે દિવસથી પડેલા વરસાદને પગલે આજ સવારથી વરસાદ રોકાઈ ગયો છે, તેમ છતાં પણ આ જે વિસ્તાર છે ત્યાં પાણી જોવા મળી રહ્યું છે અને પાણીમાંથી લોકોને પસાર થવું પડી રહ્યું છે. મહત્વની વાત છે કે વરસાદ રહી ગયો છે તેમ છતાં પણ પાણી નથી ઓસર્યા, એટલે લોકોની છેલ્લા બે દિવસથી પડેલા વરસાદે શહેરમાં Ahmedabadમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ કર્યું હતું. ત્યારે ખાસ આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ગોતા વિસ્તાર છે, ગોતા ત્રાગડ રોડ છે ને આ રોડ ઉપર જોઈ શકો છો દ્વિચક્રી વાહન ચાલકો ખેંચીને વાહન લઈ ગયા. શું કહેશો ભાઈ, આ રોડ ઉપર હજી પણ ખાડા છે ને પાણી ભરાયેલા છે?
हिंदी बोलिए।
અભી ભી સમસ્યા હે, ક્યાં કહેંગે પાણી?
बहुत सारी समस्या है, तीन दिन से इसी तरह गीले होके हम लोग जाते हैं, गाड़ी पूरी डूब जाती है, बंद हो जाती है। क्या करेंगे?
તો ગાડી બંધ થઈ જાય છે. સમસ્યા એ છે કે આ રોડ ઉપર ખાડા છે મોટા મોટા અને જેને કારણે લોકોને હાલાકી પહોંચી રહી છે, સમસ્યા પડી રહી છે. દ્વિચક્રી વાહન ચાલકો હોય કે ફોર વ્હીલર હોય, લોકોને આવતા જતા મુશ્કેલી પડી રહી છે. બે દિવસ જે વરસાદ પડ્યો છે તેને પગલે Ahmedabadમાં પાણી પાણી થઈ ગયું હતું. ત્યારે ખાસ આ જે ગોતા ત્રાગડ જગતપુરા વિસ્તારનો આ જતો રોડ છે ને આ રોડ ઉપર મોટા મોટા ખાડા છે, દ્વિચક્રી વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ ખાડામાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ છે.
સવારથી વરસાદ રહી ગયો છે પરંતુ પાણી નથી ઓસર્યા, જેને કારણે પણ લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. જે સતી માતાનું મંદિર છે, મંદિર પાસેનો જ આ મુખ્ય રોડ છે ને હજી પણ જોઈ શકો છો કે લોકો, વાહન ચાલકો જે મુશ્કેલીનો સામનો કરીને આ રોડ પરથી પસાર થઈ ગયા છે. ખાસ દ્રશ્યોમાં નજર આવે છે કે રોડ ઉપર પાણી છે, જેને કારણે અંદર રોડ બેસી ગયો છે અને ખાડાને કારણે લોકો જે છે વધારે મુશ્કેલી પડે છે. સવારથી ચારથી પાંચ ત્રિચક્રી વાહન ચાલકો પડી પણ ગયા છે ને જેને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.